બરાસકાંઠા જિલ્લાના કાંખરે તાલુકાના દુગાવાડા શ્રી પંચમુખી હનુમાજી મહારાજના મંદિર ખાતે સિહોરી જિલ્લા પંચાયત દ્વારા નૂતન વર્ષે સ્ને મિલન કાર્યક્રમ યોજાયો કાંખરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરીના દુગાવડા શ્રી પંચમુખી હનુમાનજી મંદિર ખાતે સિહોરી જિલ્લા પંચાયત દ્વારા નવ વર્ષનો સ્ને મિલન બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિશિ વાગેલાના અધ્યક્ષાને કાર્યક્રમ યોજાયો હતો વાત કરવામાં આવે તો સૌપ્રથમ દીપ પ્રાગટે કરી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો જેમાં અતિથિ વિશેષ રાજ્યસભા સાંસદ બાબુભાઈ દેસાઈ પૂર્વ જિલ્લા ભાજપ મહામંત્રી ભારતસિંહ બટેશરિયા કાંકરી તાલુકા ભાજપ પ્રમુખ નટુભાઈ પટેલ ઠાકોર મહામંત્રી રમેશભાઈ જોશી જોશી રમેશભાઈ દવે મહેશભાઈ દિનેશભાઈ કાર્યક્રમના ઇન્ચાર્જ અરવિંદજી ગોહિલ પૂનમસિંહ ડાબી પ્રધાનજી રાઠોડ રંગુભા વાઘેલા સરપંચ સહિત પાર્ટીના આગેવાનો અને સિહોરી જિલ્લા પંચાયત સીટમાં આવતા ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા ને નવા વર્ષની હાર્દિક શુભેચ્છાઓ પાઠવી હતી ને સ્વદેશી વસ્તુઓ ખરીદી કરી ઉપયોગ કરવા માટે આહવાન કર્યું હતું અને આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં કરેલા વિકાસ કાર્યો ને આપણું ભારત શ્રેષ્ઠ અને આત્મનિર્ભર ભારત વિશે ભાર મૂક્યો હતો અને દરેક વિસ્તારમાં વિકાસ થાય આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કરેલ સંકલ્પો કરેલ પૂર્ણ થઈ રહ્યા છે અને કોરોના મહામારી માટે વિશ્વમાં ડંકો વગાડ્યો જેમાં કોરોનાની રસી બનાવી દેશમાં સ્વદેશી રસી બનાવી દેશના લોકોને બચાવ્યા સાથે સાથે અન્ય દેશોમાં કોરોનાની રસી આપી મહાન કામ કરવામાં આવ્યું બહુચરાજી ખાતે કંપનીમાં લાખો લોકોને રોજગારી આપી ગુજરાતને સત્તર બનાવવાનું કામ કર્યું શહેરનું કલ્ચર ગામડામાં પણ જોવા મળે છે ત્યારે હવે બે હજાર બ્યાસીનું વર્ષ નવું વર્ષ શુભદાયી ફળદાયી યશસ્વી અને નિરોગી નીવડે તેવી શુભકામના પાઠવી હતી અને આવનારા બે હજાર સત્યાવીસમાં ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થાય એવા પ્રયત્ન કરવા માટે કાર્યકરોને કામે લાગી જવા માટે અનુરોધ કરવામાં આવ્યો અને કાર્યક્રમના અંતે સૌ સાથે ભોજન લીધું હતું जिला कार्यक्रम आत्मनिर्भर भारत का પ્રોગ્રામ આપણા આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનો જે સંકલ્પ અને જે મેસેજ છે એને પહોંચાડવા માટેનો સિયોનો કાર્યક્રમ આત્મનિર્ભર ભારત આયોજન હતું આપણા યશસ્વી વડાપ્રધાને દેશમાંથી ગરીબી નાબૂદ કરવા માટે જે આત્મનિર્ભર ભારત દ્વારા દેશના યસોસી વડાપ્રધાને એકસો ચાલીસ કરોડ માંથી પચીસ કરોડ થી વધુ ગરીબોને ગરીબો મતે બહાર કાઢતા આપણા જ્યારે આ યુદ્ધ થયું ભારત પાકિસ્તાન સામે ત્યારે આપણે મિસાઈલો દ્વારા અને આપણા બ્રહ્મોસ દ્વારા આપણે દુશ્મનોને પણ બતાવી દીધું છે કે ભારતની બે આ બ્રહ્મોસ મિસાઇલ કેટલું તાકાતવાન છે એટલે આ બ્રહ્મોસ મિસાઇલ દ્વારા આપણે આપણે બેન દીકરીઓના જેને સિંદૂર મૂકી નાખ્યા હતા એમને ત્રાસભાવીઓને એમના ઘરમાં જઈ અને મારી અને આપણે આપણી તાકાત બતાવી છે આપણે ભારતીયના આપણા વડાપ્રધાને જ્યારે દેશની ત્રીજી અર્થવ્યવસ્થા બનાવવા માટેનો જ્યારે સંકલ્પ લીધો છે અને જ્યારે બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારત બનાવવાનું છે જ્યારે એટલે એના માટે જો મૂળભૂત હોય તો આપણે ભારતના તમામ ભારતીયો આત્મનિર્ભર બનવાની જરૂર છે ભારતમાં બનતી તમામ વસ્તુઓનો આપણે ઉપયોગ કરીએ આપણે સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ કરીએ ઘર ઘર સ્વદેશી મેક ઇન્ડિયાની જે વસ્તુઓ છે એનો ઉપયોગ કરીએ અને આપણે દેશની ઇકોનોમીને મજબૂત બનાવીએ એવી આપણા દેશના યસોસિટી વડાપ્રધાન મોદી સાહેબનો જે મેસેજ છે એને આપણે ઘર ઘર સુધી પહોંચાડવા માટેનો આ એક અભિયાન છે એટલે આપણે સૌએ આપણે સૌને એક સામૂહિક જવાબદારી છે ભારતીય નાગરિક તરીકે આપણી જવાબદારી છે આ અભિયાનને છે કે આપણે ઘર ઘર સુધી મૂળ સુધી પહોંચાડી આપણા દેશને મજબૂત બનાવીએ એવી આશાની અપેક્ષા છે ना आजना श्रीमान स्मारु मेनेंद्र आजना कार्यक्रम ना તત્કાલીન મુખ્યમંત્રીને આજના દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકારમાં આજે ભારત વિકસિત ભારત તરફ આગળ વધી રહ્યું છે ખાસ કરીને આપણા વિસ્તારમાં કાંઠે વિધાનસભા વિસ્તારમાં આપણા વિસ્તારની અંદર મુખ્ય વ્યવસાય કૃષિ અને પશુ પશુપાલન જેમાં પાણીની જે સમસ્યાઓ તેના નિવારણ માટે ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા આ વિસ્તારમાં સુધલામ સુખલામ કેનાલ નર્મદા કેનાલ સાથે આજુબાજુના વિસ્તારના તળાવોમાં પાણી ભરવા માટે જમા દાંતીવાડા પાઇપલાઇન અને કસરા દાંતીવાડા પાઇપલાઈનના માધ્યમથી ઘણા બધા તળાવો ભરાય છે અને એમાં ખાસ કરીને જે આપણું તાલુકામાં થયું જે શિહોરી વિસ્તારના જે ગામડાઓ જે એના ક્રાઈટેરિયા જે ત્રણ કિલોમીટરનો દૂર હતા ખાસ કરીને છે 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 માનપુર છે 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 વડા ત્યાં ખૂબ નીચા ગયેલા હતા અને વિસ્તારના લોકોની માગણી હતી તે માગણીને ધ્યાનમાં રાખી રાજ્ય સરકારે હમણાં જ સિત્તેર કરોડની યોજના મંજૂર કરી આ વિસ્તારના તળાવો ભરવા માટે પાઇપલાઇન મંજૂર કરી છે જેના કારણે આ વિસ્તારના લોકોની માગણીઓ પૂરી થશે સાથે આ વિસ્તારમાં પાણીના સ્તર પણ ઉપર આવશે સિંચાઈ માટે પાણીની વ્યવસ્થાઓ થશે અને જેના કારણે આપણું કૃષિને પશુપાલનનો જે ધંધો છે વ્યવસાય છે એની પ્રકારની ધન્યવાદ ભારત માતાજી